Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે રાંધણ છઠ સ્પેશિયલ ચણાના લોટના વાનવા બનાવીશું. ચણાના લોટના વાનવા બનાવવા માટે મેં અહીંયા 2 કપ જેટલો ચણાનો લોટ લઈ લીધો છે. તો તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું, અડધી ચમચી હળદર પાવડર નાખીશું, 1 ચમચી અજમા નાખીશું, 1 ચમચી મરી પાવડર નાખીશું, 2 ચમચી તેલ નાખી સારી રીતે લોટમાં મિક્સ કરી દેશું. થોડું થોડું પાણી નાખી સારી રીતે કઠણ એવો લોટ બાંધી લેશું. તો આપણો લોટ બંધાઈને રેડી છે. 1 ચમચી જેટલું તેલ નાખી લોટને સારી રીતે મસળી લેશું. એક સરખા લુવા કરી લેશું. એક સરખા વાનવા વણી લેશું. ફોગની મદદથી સારી રીતે નાના નાના હોલ કરી લેશું, જેથી વાનવા તળતા સમયે ફૂલે નહીં. તો આપણા વાનવા વણાઈને રેડી છે. તેલ ગરમ કરવા મૂકીશું. તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે, તો આપણે વાનવાને સારી રીતે ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરી લેશું.
આપણા મરચાંને પણ સારી રીતે ફ્રાય કરી લેશું. આપણા ચણાના લોટના વાનવા ફ્રાય થઈને રેડી છે, તો એક પ્લેટમાં સર્વ કરીશું. તૈયાર છે રાંધણ છઠ સ્પેશિયલ ચણાના લોટના વાનવા. એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ મસ્ત બને છે. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રોજ રોજ નવી નવી રેસીપી જોવા માટે પીનુસ કિચનને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.